તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર હતી કે અત્યારે દેવાયતભાઈ ખવડના સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો ધ્રુવરાજસિંહને એમ કહેવાય છે કે ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. ધ્રુવરાજસિંહ એવું બોલ્યા છે કે આનો તો વરઘોડો કાઢવો જોઈએ, આનું સરઘસ કાઢવું જોઈએ દોસ્તો દેવાયતભાઈ ખવડનું. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર હતી કે આની પહેલાં દેવાયતભાઈ ખવડના ડ્રાઈવરને માર મારવામાં આવ્યો હતો અને ગાડીને પણ તોડી નાખવામાં આવી હતી દોસ્તો. તમને ખબર હતી કે દેવાયતભાઈ ખવડે એક સાથે બે ડાયરાઓ સિલેક્ટ કર્યા હતા. એક ડાયરામાં હાજરી આપી હતી અને એક ડાયરામાં જઈ રહ્યા હતા. અચાનક એમ કહેવાય છે કે દેવાયતભાઈ ખવડને ગાડી ઉપરને એના ડ્રાઈવર ઉપર હુમલો કરવામાં આવે છે. ડ્રાઈવરને પણ માર માર્યો હતો અને ગાડીને પણ તોડી નાખવામાં આવી હતી. ત્યાર પછી પાણીમાં પણ નાખી દેવામાં આવી હતી દોસ્તો. અત્યારે એમ કહેવાય છે કે દેવાયતભાઈ ખવડને એના સાથે દોસ્તારો ધ્રુવરાજસિંહના ગાડીને તોડી નાખવામાં આવી છે. ત્યાર પછી કેસ પણ દાખલ કરવામાં આવ્યો છે. દેવાયતભાઈ ખવડની ધરપકડ પણ કરી લેવામાં આવી છે દોસ્તો. અને ધ્રુવરાજસિંહ એવું બોલી રહ્યા છે કે આનો વરઘોડો કાઢવો જોઈએ દોસ્તો. તો શું દેવાયતભાઈ ખવડનો વરઘોડો કાઢશે? કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવો દોસ્તો. આગળ આગળ શું થાય છે આપણે જોવાનું રહેશે દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. દેવાયતભાઈને એમ કહેવાય છે કે ધરપકડ કરી લેવામાં આવી છે. ફાર્મ હાઉસમાંથી ચાર દિવસ ફરાર થઈ ગયા હતા અને ત્યાર પછી દેવાયતભાઈ ખવડની ધરપકડ કરી લેવામાં આવી છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો દોસ્તો, લોકો એવું બોલી રહ્યા છે કે રાણો રાણાની રીતે નહીં પણ પોલીસ પોલીસ સાહેબની રીતે કામ કરશે. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, ત્યાંથી કરી આવવાના વિડીયો હું તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દેવાયતભાઈ ખવડની ધરપકડ કરી લેવામાં આવી છે. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો અને ક્લિપો વાયરલ થઈ રહી છે. એમાં ધ્રુવરાજસિંહની પણ એક ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. એ એવું બોલી રહ્યા છે કે આ દેવાયતભાઈ ખવડનો વરઘોડો કાઢવો જોઈએ, આનું સરઘસ કાઢવું જોઈએ દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો video video game like share જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળી એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.